Amitabh Harivanshrai Bachchan.
અ, આજે કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલનું કે એપોચ એન્યુઅલ ફંક્શન છે. અમે સ્પષ્ટપણે એવું માનીએ છીએ કે એજ્યુકેશન એ મિક્સ વેજીટેબલની ડીશ છે. જેવી રીતે આપણી જમવાની ડીશ હોય, એમાં શાક હોય, રોટલી હોય, દાળ હોય, ભાત હોય, છાશ હોય, પાપડ હોય, અ, સંભારો હોય. જો આમાંથી તમને કોઈ એક જ વસ્તુ પીરસવામાં આવે તો આપણને ટેસ્ટ બરાબર ન આવે. એવી જ રીતે એજ્યુકેશનની અંદર ભણતરની સાથે સાથે વિદ્યાર્થીની જુદી જુદી સ્કિલ ડેવલપમેન્ટ કરવા માટે વિદ્યાર્થીઓને પ્રોજેક્ટ આપવામાં આવે, કો કરિક્યુલર એક્ટિવિટી કરાવવામાં આવે, એને ડાન્સિંગ શીખવવામાં આવે, એને સ્વિમિંગ શીખવવામાં આવે, એને સિંગિંગ શીખવવામાં આવે. તો આ બધી સ્કિલ ડેવલપમેન્ટ કરવા માટે આજે અમે એન્યુ એન્યુઅલ ફંક્શનનું આયોજન કરેલું છે.
આયોજનમાં શું શું આયોજનમાં છે કાર્યક્રમ?
અ, આયોજનની અંદર.